ગતરોજ આણંદ જિલ્લાની ખંભાત નગરપાલિકા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અગાઉ ખંભાત દરિયાકાંઠે ઘનકચરો ભેગો કરી તેના નિકાલ માટે અમદાવાદની એક કંપનીને કોન્ટ્રાક્ટ આપતા લેગાસી વેસ્ટમાં રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડ જેટલો ભ્રષ્ટાચાર થવા પામ્યો હતો, જેવા આક્ષેપો કોંગ્રેસ વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. વિરોધ પક્ષ દ્વારા અગાઉ ચીફ ઓફિસર તેમજ મામલતદારશ્રીને આવેદન આપવા છતાં પણ આજ દિન સુધી લેગાસી વેસ્ટમાં કૌભાંડ કરનારાઓ સામે પગલાં ન ભરાતા વિરોધ પક્ષ દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે બીજી બાજુ છેલ્લા ઘણા સમયથી ખંભાત નગરપાલિકા કચેરીમાં ચીફ ઓફિસર તેમજ પ્રમુખ શ્રી ગેરહાજર રહેતા અરજદારોને જન્મ મરણના દાખલા, આવકના દાખલા સહી માટે કચેરીમાં ધર્મ ધક્કા ખાવા પડે છે. ત્યારે વિરોધ પક્ષ દ્વારા ગતરોજ ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખ ખોવાઈ ગયેલ છે, જે પણ વ્યક્તિને મળે તો વિરોધ પક્ષ દ્વારા યોગ્ય ઇનામ આપવા આવશે તેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસ અગ્રણીય શ્રી નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, જાણીતા એડવોકેટ શ્રી યમનીભાઈ, જગદીશભાઈ જાદવ સહિત કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.
નગરપાલિકા ખાતે પોસ્ટર મારવામાં આવે છે, શું કહેશો?
એના માટે એવું છે કે ખંભાત નગરપાલિકા છેલ્લા ઘણા દિવસોથી નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી કોઈ આગળ હાજર રહેતું નથી. અહીં આગળ ઘન કચરાનો જે ખરો એના માટે વેસ્ટના નામે પણ કરોડોનો ભ્રષ્ટાચારની તપાસની વાત ચાલે છે. અહીં આગળ કચરા પેટીને ગામમાં પણ ઠેર ઠેર જગ્યાએ કચરા થઈ ગયા છે, એમાં પણ કોઈ જગ્યાએ ઉપાડવામાં આવતા નહીં. લાઇટોની અંદર નહીં કે લાઇટોનો કોઈ જગ્યાએ સામાન નથી. બીજા કોઈ આગળ અધિકારી છે એના હાથ નીચેના અધિકારી એ પણ રજા મૂકીને જતા રહ્યા છે. આ ઓફિસની અંદર જન્મ મરણનો દાખલો કરાવવો હોય તોય નથી નીકળે એવો. અહીં આગળ કોઈ હાજર જ નથી. તમે ઓફિસની અંદર જુઓ તો બે માણસ અંદર દેખાતા નથી. તો આ રીતનું ખંભાતનું તંત્ર છે. જેથી કરીને અમે આવ્યા છે એનું પોસ્ટર મારવા કે ખોવાયા છે, ખોવાયા છે, ચીફ ખોવાયા છે, પ્રમુખ ખોવાયા છે, તમામ ખોવાયા છે.
નગરપાલિકાનો જે વેસ્ટ જે કોન્ટ્રાક્ટ છે એ કોન્ટ્રાક્ટ અહીંયા જે બે ત્રણે અમે એ ચાર્જમાં નથી આપ્યો, બીજો ઓગણત્રીસ છ આવે, પણ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર આજ દિન સુધી એ ગાયબ રહે છે, નગરપાલિકામાં હાજર રહેતા નથી. એટલે આજે અમે આજે બોર્ડ માર્યું છે કે ભાઈ, આ નગરપાલિકા પ્રમુખ કે ચીફ ખોવાય છે તો એને જે કોઈ જે આવે એને યોગ્ય ઇનામ આપવામાં. કારણ નગરપાલિકાની અંદર તહેવારો આવે છે, આ બધા કામની અંદર કોઈ પણ જવાબદાર અધિકારી યા જવાબદાર અધિકારી પાંખના માણસ અહીંયા હાજર રહેતા નથી અને લોકોને સેવાથી વંચિત રહેવું પડે છે. એટલે એ લોકોનો
પાલિકા દ્વારા બે પોઈન્ટ પાંત્રીસ કરોડ જેવી માતબર રકમનો લેગસી વેસ્ટનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો.
અને જ્યારથી ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે ત્યારથી લઈને આજ દિન સુધી વિરોધ પક્ષ દ્વારા અહીં નગરપાલિકા ખાતે આવીને એની યોગ્ય તપાસ કરવામાં આવે, જવાબદારો સામે પગલાં લેવામાં આવે એવા આવેદનપત્ર અહીં નગરપાલિકાના સીઓશ્રીને આપવામાં આવ્યા, મામલતદાર સાહેબને આપવામાં આવ્યા, પણ આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. અને જ્યારે પણ કોઈ રજૂઆત કરવાની હોય, અમે વિરોધ પક્ષ હોય કે ખંભાતની પ્રજા હોય, અહીંયા રજૂઆત કરવા માટે કોઈ વ્યક્તિ, જવાબદાર વ્યક્તિ ખંભાત નગરપાલિકાના માનનીય પ્રમુખ શ્રી કે માનનીય ચીફ ઓફિસર શ્રી અહીંયા જ્યારથી આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો ત્યારથી અહીં હાજર નથી. આ ખંભાત નગરપાલિકામાં પ્રજાને રોજ બરોજ ધારો કે કોઈ જન્મના દાખલા પર સહી લેવી હોય, કોઈ દાખલો કઢાવવો હોય તો કોની સહી લેવી? અહીં ધર્મના ધક્કા ખાવા પડે છે. અંધેરી નગરીને ગંડુ રાજા જેવો અહીંનો વહીવટ છે. અને જ્યારથી આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે, શી ખબર આ ખંભાતના સાગઠિયાઓ કેમ અહીં આવતા નથી નગરપાલિકામાં? એટલે આમાં વિરોધ પક્ષ તરફથી અમારી સખત શબ્દોમાં રજૂઆત છે. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું સરકારને કે બે પોઈન્ટ પાંત્રીસ કરોડના આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરવામાં આવે અને ગમે એટલો મહત્વ, ગમે એટલો મોટું માથું હોય એની સામે એફઆઈઆર નોંધવામાં આવે, એની સામે યોગ્ય પગલાં લેવામાં આવે. અને અહીંયા આગળ પ્રમુખશ્રીને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. આપ આપની જવાબદારીમાંથી કેમ નાસી રહ્યા છો? ખંભાતની પ્રજા આજે ધર્મના ધક્કા ખાવા પડે છે, એમને એમને કોઈ સહી માટે ધક્કા ખાવા પડે છે. એટલે અમે આજે બોર્ડ માર્યું છે કે ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રી ખોવાયા છે.